Bayad તાલુકાના ડેમાઈ પેટાપરા ચેહવાના મુવાડા જવાના બિસ્માર માર્ગથી હાલાકી. બાયડના ડેમાઈના પેટાપરા ચેહવાના મુવાડામાં જવાનો રસ્તો બિસ્માર થતાં કાદવ કીચડનું સામ્રાજ્ય હોવાને લઈ ગ્રામજનોને આવવા જવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ડેમાઈ ગામના પેટાપરા ચેહવાના મુવાડા ગામે જવાના રસ્તા ઉપર ચોમાસાને લઈ કાચા રસ્તા ઉપર કાદવ કીચડ થઈ જતા આવન જાવનમાં ભારે તકલીફ પડે છે. ગ્રામજનોને ઇમરજન્સી એકસો આઠની પણ સુવિધા મળતી નથી. વિદ્યાર્થીઓને સ્કૂલમાં જવા માટે પણ ભારે તકલીફ પડે છે. ડેમાઈ પંચાયતમાં ગ્રામજનો દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ નિવેડો ન આવતા ગ્રામજનોને હાલત કફોડી બની છે. સત્વરે ગ્રામજનોની માંગણી સ્વીકારવામાં આવે તેવી માંગણી ઉઠવા પામી છે. ડેમાઈ પેટાપરા ચેહવાના મુવાડા જવાનો રસ્તો બિસ્માર થતા ગ્રામજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ગામ લોકોના જણાવ્યા પ્રમાણે સ્કૂલમાં પાણી પાણી ભરાઈ જવાના કારણે છેલ્લા પંદર દિવસથી બાળકો પણ સ્કૂલમાં ભણી શકતા નથી. તંત્ર દ્વારા તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ છે. Bureau chief Rakesh Jhala, Gujarat Crime News, Aravalli.